તો આ સાથે મહત્વના સમાચાર મળી રહ્યા છે. મુંબઈ સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કેસમાં મુંબઈ ક્રાઇમ ક્રાઇમ બ્રાન્ચના Surat શહેરમાં ધામા જોવા મળી રહ્યા છે. આરોપીએ રિવોલ્વર સુરતની તાપી નદીમાં ફેંકી હતી. રિવોલ્વરની તપાસ માટે ક્રાઇમ બ્રાન્ચ Surat પહોંચ્યું છે. ક્રાઇમ બ્રાન્ચ અલગ અલગ એંગલથી તપાસ કરી રહી છે. જે રીતે સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગની ઘટના સામે આવી હતી અને બિશ્નોઈ ગેંગે આ ફાયરિંગની જવાબદારી લીધી હતી, ત્યારબાદ સલમાન ખાનની સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે છે પોલીસ દોડતી થઈ હતી. વધુ વિગતો લઈને જોડાઈ ચુક્યા છે સંવાદદાતા પ્રશાંત. જી પ્રશાંત, શું જો શું છે વધુ વિગતો? મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના સુરતમાં ધામા જોવા મળી રહ્યા છે.
જે બિલકુલ ચોક્કસ કે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના જે એન્કાઉન્ટર સ્પેશિયલિસ્ટ છે, જે દયા નાયક જે છે પોતે જે છે અહીંયા આવ્યા છે અને ખાસ કરીને જે રીતના સલમાન ખાનના ઘરની બહાર જે છે ફાયરિંગનો બનાવ બન્યો છે તેમાં ક્યાંક આરોપીની પણ જે છે ધરપકડ કરવામાં આવી છે અને ત્યારે લઈને ખુલાસો થયો છે કે આરોપીઓ દ્વારા જે છે જે બંદૂક જે છે ક્યાંક જે છે આ તાપી નદીના કાંઠે ફેંકવામાં આવી હોય તે રીતના સામે આવ્યું છે અને હાલ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ જે છે અહીંયા આવી પહોંચી છે અને તપાસ કરી રહી છે. સીધા તમે દ્રશ્ય જોઈ શકો છો કે Surat ખાતે જે અશ્વિની અશ્વિની કુમાર જે રોડ છે જે તાપીના કાંઠે જે છે હાલ તપાસ કરવામાં આવી રહી છે અને ખુદ જે છે એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક જે છે અહીંયા મોજૂદ છે અને તેમની ટીમ સાથે જે છે તપાસ કરવામાં આવી રહી છે. Surat પોલીસની પણ જે છે અહીંયા મદદ લેવામાં આવી છે. જે રીતના સલમાન ખાનના ઘરની બહાર જે ઘટના બની હતી અને ઘટનામાં જે ઘરની બહાર ફાયરિંગ કરવામાં આવી હતી અને ફાયરિંગને લઈને જે આરોપીની પોલીસે જે છે પૂછપરછ કરી હતી અને પૂછપરછમાં સામે આવ્યું છે કે તેઓએ ક્યાંક જે છે ટ્રેન મારફતે અહીંથી પ્રસાર થયા હશે ને ત્યારબાદ જે છે આજે તેઓએ અહીં બંદૂક જે છે ક્યાંક જે છે અહીંયા ફેંકી દીધી હતી અને ત્યારબાદ જે છે આ ખુલાસાને લઈને પોલીસ જે છે ખુદ અહીંયા તપાસ કરી રહી છે. પરંતુ હજુ સુધી જે છે ફાયરિંગમાં વાપરેલી જે બંદૂક જે છે તે ક્યાંક જે છે અહીં મળી આવી કે નહીં તેની સ્પષ્ટતા હજુ થઈ નથી, પરંતુ પોલીસ દ્વારા જે છે તપાસ કરવામાં આવી રહી છે. સમગ્ર જે રીતના જે છે ખુદ માનવામાં આવે છે જે કે મુંબઈના જે ખાસ કરીને ક્રાઇમ બ્રાન્ચના એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ છે તે અને તેમની ટીમ દ્વારા જે છે હાલ જે છે એ ફાયરિંગમાં વપરાયેલની જે જે બંદૂકની જે છે શોધખોળ કરી રહ્યા છે. જી.
જી પ્રશાંત, માહિતી સાથે જોડાવા.